ખૂબ ખૂબ આભાર રમેશભાઈ. રમેશભાઈ માટે એક જોરદાર તાળી થઈ જાય. હવે અનંતભાઈ સાથે સાથે આપણે રોહિણા ગામ સાથે જોડાયેલું એક બીજું બી નામ છે. શું નામ? કલ્પેશભાઈ. હવે હું કલ્પેશભાઈને વિનંતી કરીશ કે એમના બે શબ્દો ઉદ્બોધન.
આપણી, કારણ કે રોહિણા ગામે જ્યારે પહેલી વાર આવેલા ત્યારે બે ટાટિયા અને બે હાથ પકડીને પોલીસવાળા ઉચકી લઈ ગયેલા આપણને, પણ એને પણ એની ઓકાત બતાવવાની તાકાત આપણો સાંસદ સભ્ય રાખે છે અનંતભાઈ પટેલ સાહેબ. મારા જેવા અનેક યુવાનોને બોલતા કર્યા છે, લડતા કર્યા છે અને દરેક જગ્યાએ હું તો કેમ છું, આપણા સાંસદ સભ્ય અનંતભાઈ પટેલ સાહેબ સાથે મારી સાથે ઉપસ્થિત રમેશભાઈ કે જેઓ અમારા ગામમાં આવેલા, શરૂઆતમાં આવેલા ત્યારે અમે 5 જ માણસોએ મિટિંગ કરેલી અને એ 5 જ માણસોને એવી તાકાત આપી ગયેલા કે આજે ધરમપુર તાલુકામાં કોઈ બી અધિકારી આપણા વાળાને કે બીજા કોઈને ખોટી રીતે હેરાન કરે ને તો એનો ખુરશીનો પાયો હલાવવાની તાકાત આજે પણ કલ્પેશ પટેલ રાખે છે. અહીંયા આવ્યો ત્યારે એક સૂત્ર વાંચ્યું, લડેંગે અને જીતેંગે. એટલે પેલો ડાંગનો એક જ ધારાસભ્ય છે તે દરેક જગ્યાએ બોલ્યા કરે, અનંતભાઈ એમ કે લડેંગે જીતેંગે એવું બોલ્યા કરે, પણ જીતીને પછી શું? એટલે પેલા લોકોએ સ્વીકારી લીધું કે અનંતભાઈ જીતી ગયા છે, પણ એ લોકોને ભાન નથી. હા, અનંતભાઈ લડ્યા, અનંતભાઈ જીતા પણ છે. ડાંગમાં જે આપણા આદિવાસી સમાજના બે દીકરાઓને, ડાંગના દીકરાઓને ચીખલી પોલીસ સ્ટેશનમાં લટકાવીને તમે મારી નાખેલા, એ પોલીસવાળાને બી જેલ ભેગા કરી દીધા. એ લડેંગે જીતેંગેની તાકાત હતી. ધરમપુર ખાતે 1000 વિદ્યાર્થીઓને 2019માં તમે હજાર હજાર રૂપિયા ભરાવેલા. 3 વર્ષ પછી અનંતભાઈ આવીને એક જ અવાજ કર્યો, લડેંગે જીતેંગે. તમારે રાતોરાત 1000 વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપવા પડ્યા. આ લડેંગે જીતેંગેની તાકાત હતી. અમારા ધરમપુરમાં પાર તાપી રિવરલિંક યોજનાની લડાઈની શરૂઆત થઈ, 50,000 ગરીબ પરિવારને ઘર વિહોણા થતા બચાવ્યા. આ લડેંગે જીતેંગેની તાકાત હતી. આ એક મરદ માણસની તાકાત હતી. એ વાત કહેવા માટે રોહિણામાં આવ્યો છું. રોહિણામાં અમે જ્યારે આવેલા ત્યારે અમને ખબર હતી કે અનંતભાઈની તબિયત સારી નથી, પણ અમે અનંતભાઈના એક ટીમના સભ્ય છે, અમને એટલી ખબર હતી કે અમે પહોંચી વળશું, અમે નહીં પહોંચશું તો અમારા ભાઈ આવશે એટલે એ લોકોના ગાભા કાઢી નાખશે. પરંતુ જ્યારે એ ત્યાં આવ્યા ને તો હાથમાં સોય હતી એમના, અને ડૉક્ટરને એક જ વાત કહીને આવેલા કે મારો સમાજ તકલીફમાં છે, મારે ત્યાં જવું પડશે, ફરી મારે આવીને બાટલો ચડાવવો પડે તો કંઈ નહીં. આ એ બોલવાની તાકાત એક મરદ માણસ રાખે છે અને આ મરદ સાથે આ મરદ ઊભા છે. બાયલાઓની અમને જરૂર નથી, જે બાયલાઓએ ઘર ભેગા જજો. એ વાત કહેવા માટે રોહિણામાં આવ્યો છું. વાત કરે છે એ લોકો 400 પારની, 400 પાર કરીને એ લોકો સંવિધાન બદલવાની વાત કરે છે, ગરીબી હટાવવાની વાત કરે છે. તો અત્યાર સુધી સરકાર કોની હતી?
એ લોકોની કે આપણી? તો શું કર્યું તમે? 400 પાર કરીને કોઈ ગરીબી અત્યાર સુધી હટી નથી. અમને સારી રીતે ખબર છે ઉલ્લુ બનાવવાના ધંધા કોને કરો છો તમે? 400 પાર કરીને સંવિધાન બદલવાની વાત કરે છે, પણ એ લોકોને એ ભાન નથી બાબા સાહેબ અને બિરસા મુંડાના વંશજ હજુ જીવતા છે. અમારો ઇતિહાસ બદલવાની વાત નહીં કરતા, નહીં તો તમારો ભૂગોળ બદલતા પણ અમને વાતની વાર નહીં લાગે. એ વાત કહેવા માટે આવ્યો છું. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં બહેનો બેઠી છે, ત્યારે મારે બહેનોને એક જ વાત કરવી છે, તમારી બેન દીકરીઓને ભણાવો, ગણાવો, હોશિયાર બનાવો, એને તીર કામઠું ચલાવતા શીખાવો, એને તલવાર ચલાવતા શીખાવો. હવે એને પપ્પાની પરીની આદિવાસી સમાજની સિંહણ બનાવવી પડશે, કારણ કે તમારો ભાઈ આ સિંહ જેવો ભાઈ તમારી સાથે બેઠો છે. દરેક અન્યાય સામે તાકાતથી લડ્યા છે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ અધિકારી ખોટી રીતે હેરાન કરે ને તો યાદ કરજો, જેવાને તેવી જ આ ભાષામાં જવાબ આપવાની તાકાત આજે પણ અમે રાખીએ છીએ. સામેના ઉમેદવારની મારે બે વાત કરવી છે. દરેક જગ્યાએ જાય તો 5 આગેવાન લઈને નીકળે એમને કે ભાઈ આ પેલો, આ સરપંચ, આ આગેવાન, આ પેલો. પણ આપણા અનંતભાઈ આવે તો એમને ઓળખાણની જરૂર પડે? એ તમામને હજારોની સંખ્યામાંથી પણ નામ સાથે બોલાવી શકે. જે માણસ સભ્યને લાયક નથી, ગ્રામ પંચાયતના સભ્યમાં નહીં ચૂંટાઈ શકે, એક સરપંચમાં નહીં ચૂંટાઈ શકે, એને તમે સાંસદ સભ્યની ટિકિટ આપો અને સુરતથી આવીને કાલે અમને એમ કહેતો હોય કે હું તમારી વચ્ચે ન છું, એ આદિવાસી સમાજને સ્વીકાર્ય નથી. એ જાહેર મંચ પરથી કહું છું. એ લોકોના મંત્રીઓને કાયમ ખોટા નિવેદનો કરવાની ટેવ પડી ગયેલી. થોડાક સમય પહેલાં એક જ રાજકોટમાં એક જ મંત્રી બોલ્યો અને ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી, આપણા આદિવાસી સમાજ વિશે પણ ટિપ્પણી કરી, પણ એને એ ભાન નથી આદિવાસી સમાજ અને ક્ષત્રિય સમાજનો વર્ષો જૂનો નાતો છે. કારણ કે જ્યારે લડાઈની શરૂઆત થઈ ત્યારે આદિવાસી સમાજ અને ક્ષત્રિય સમાજ લડ્યા હતા અને મુગલોને બી ઘર ભેગા કરી દીધા હતા. એ આદિવાસી સમાજ અને ક્ષત્રિય સમાજનો ઇતિહાસ છે. સાથે હમણાં થોડાક સમય પહેલાં પ્રિયંકાજી જ્યારે ધરમપુર આવ્યા હતા ત્યારે જે સંવિધાનની વાત કરી ત્યારે અહીંયાના એક મંત્રી બોલે છે કે ભાઈ સંવિધાન બદલાશે નહીં, એ ખોટી વાત કરે છે, એ ભરમાવે છે. એમનું તમને એક ઉદાહરણ આપી દેમ. અમારા ધરમપુરમાં પાર તાપી રિવરની લડાઈની શરૂઆત કરેલી ત્યારે એ લોકોનો જ મંત્રી આવીને જાહેરમાં એમ બોલેલો કે આવી કોઈ યોજના જ નથી, અનંતભાઈ છેતરે છે. પરંતુ 16 જેટલી રેલી કરી અને તમારી સરકારને ઘૂંટણીએ પાડી દીધી. ત્યારે તમારા મુખ્યમંત્રી આવીને સુરતમાં આવીને પ્રેસ કોન્ફરન્સ કરે છે અને જાહેરમાં કહે છે કે અમે આ પ્રોજેક્ટ રદ કરીએ છીએ, સ્થગિત કરીએ છીએ. એ મંત્રીને હું ઓપન ચેલેન્જ કરું છું અહીંયા રોહિણા ગામમાંથી, જો તારામાં તાકાત હોય ને તો આદિવાસી સમાજને લેખિતમાં આપે કે બંધારણ અમે બદલીશું નહીં, પછી અમારી વાત સાથે વાત કરજે, બાકી અમને આ ઉલ્લુ બનાવવાના ધંધા નહીં કરતા. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં રોહિણા ગામે અહીંયા ભેગા થયા છે. તમને અમે એક જ અપીલ કરવા આવ્યા છે, ફક્ત 3 દિવસ લડી લેવો. હવે ફક્ત 3 દિવસ લડી લેવો અનંતભાઈ માટે. 1825 દિવસ આ મરદ માણસ આપણા માટે લડશે.
હવે દરેક ગામના આગેવાનો બી અહીંયા આવ્યા હશે. ઘણા આગેવાનો અમને કહે છે કે અનંતભાઈને 5 મિનિટ લઈ આવો, પરંતુ આ આગેવાનોને આ જાહેર મંચ પરથી કહેવા માંગુ છું કે હવે સમય થોડો રહ્યો છે. આપણે બધા જ અનંત પટેલ છે એ વાત મનમાં રાખીને લડવું પડશે, દરેકને મતદાન કરાવવું પડશે. જીત્યા આપણે જીતીશું ચોક્કસ, જીતીને પછી અનંતભાઈને એ ગામમાં લાવવાની તાકાત અમે રાખીએ છીએ. અમે સારી રીતે લાવીશું અને સાચી રીતે લાવીશું, પણ તમારે બધાએ મહેનત કરવી પડશે. ફક્ત હવે 3 દિવસ લડી લેવો, 1825 દિવસ આ મરદ માણસ લડશે. કોઈ પણ જગ્યાએ અન્યાય થાય ને તો યાદ કરજો, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપીશું. મોત કાલ આવતું હોય તો આજ આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ અન્યાય થાય ને તો હંમેશા તાકાતથી બોલીશ. જય આદિવાસી, જોહર.
ખૂબ ખૂબ આભાર કલ્પેશભાઈ. કલ્પેશભાઈ આટલું સરસ ભાષણ આપ્યું એને આપણી તાળી ઓછી લાગે એવું નથી, બરાબર છે ને? સરસ. હવે છે ને આ ટાવર પાસે એક પેલું બોર્ડ મૂકવાનું, સ્કેનર મૂકવામાં આવ્યું છે. હવે ત્યાં જઈને તમે ફોટો પાડશો ને અનંતભાઈ સાથેનો તમારો ફોટો આવશે. તો જેમણે બી અનંતભાઈ પાસે સાથે ફોટો પાડવો હોય તો ત્યાં પાડી શકે. હવે હું હિતેશભાઈને વિનંતી કરીશ કે આભાર વિધિ કરે.